હર મહાદેવ, કેમ છો? આજે નરેન્દ્ર કાકા એક નવી મસ્ત રેસીપી લઈને આવે છે. ખબર છે, એ રેસીપી છે ને એ તમને કોઈ શહેરી લોકોના સિટીઓમાં નહીં બનતી હોય, પણ ગામડાઓમાં બને છે. જે ગામડાઓમાં હોય છે, ખેડૂતો હોય છે, ખેતર ખેડવા જતા હોય અથવા તો એમને કામ ખેતરમાં કામ કરવા જતા હોય, એ પહેલાં સવારના પહોરમાં એ લોકો shiramann કરીને ખાય છે. shiramann એટલે તો વળી નવું જ નામ છે, બરાબર? આ shiramann વળી કઈ રીતના બને છે? તો આજે હું તમને શિરામણની રેસીપી બનાવીને બતાવું છું. એ ખાવા એકદમ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ પૌષ્ટિક, સાત્વિક અને તાકાતવર વસ્તુ છે. તમે ખાશો ને તો બહુ જ મજા આવશે. એક વખત બનાવીને તમે ખાજો. આપણા ગુજરાતમાં saurashtra છે, પછી કાઠિયાવાડ છે, અને જ્યાં જ્યાં ખેડૂતો રહેતા હોય ત્યાં આગળ આ લોકો બનાવીને ખાતા હોય છે. તો તમે પણ અચૂક બનાવજો અને મોજ કરજો અને તંદુરસ્ત રહેવાની. હું એની આ જો shiramann ખાશો ને સવારના પરમાં, આપણે તો શું બટેકા પૌવા બનાવીએ, ઉપમા બનાવીએ, આ બનાવીએ, તે બનાવીએ નાસ્તામાં. સિટીઓમાં આ બધી વસ્તુ બનતી હોય છે. ત્યારે ગામડાઓની નાસ્તાની અંદર shiramann તરીકે બને છે. અને shiramann કરીને જાય એ લોકો ઘરે nasto, એટલે shiramann એટલે nasto, એ કરીને જાય એટલે વળતી વખતે એમના માથા ઉપર ભારો હોય છે, બહુ વજનદાર, પાકનો હોય ચાહે કે કોઈ પણ વસ્તુના ભારા ઉચકી ઉચકીને લઈને આવતા હોય છે, પણ એમને જરાય પણ થકાવટ લાગતી નથી. કોઈ દિવસ એમને બ્લડ પ્રેશર કે બ્લડ ચડાવવું પડે એવું પણ બનતું નથી. અને નેવું નેવું સો સો વર્ષના ઉંમરલાયક કાકાઓ જે સતલાસણામાં રહેતા હતા કચરાભા, એ અમારા વેવાઈના સંબંધી છે, એમના પપ્પા થાય, એ પણ shiramann કરતા હતા. પંચાણું વર્ષની ઉંમરે પણ shiramann કરીને ખેતરમાં જતા હતા. તો આજે હું તમને આ એક નવી યુનિક રેસીપી બતાવું છું. તમને યુટ્યુબ ઉપર આ shiramann, આ ટાઈપની shiramann કરીને જોવા નહીં મળે, તો તમે પણ બનાવજો અને મોજ કરજો. ચલો ત્યારે હવે આપણે જોઈ લઈશું. નરેન્દ્ર કાકા લાવ્યા છે shiramann.
જુઓ, આ છાશ લીધી છે, મેં ડેરીની છાશ લીધી છે. એ લોકો ઘરની ગામડાની છાશ વાપરતા હોય છે, માખણ કાઢીને જે છાશ હોય ને એની છાશ છે. અહીંયા આગળ મારે અવેલેબલ નથી એટલે મેં બજારની ડેરીની છાશ લીધી છે. ટામેટાં છે, પછી આ લીલા કાંદા લીધા છે, આ સૂકા કાંદા છે અને બે આખા લાલ મરચાં છે અને આ પેલા મરચાં છે, બરાબર. અને આ rotala છે, મેં તૈયાર rotala રાખેલા છે. અને આ રેગ્યુલર મસાલા, આ મીઠું છે અને આ તેલ લીધું છે. તો ચલો હવે શરૂ કરીશું આપણે shiramann, બરાબર. shiramann ખાઈએ આજે. તો સૌ પ્રથમ આપણે કઢાઈ લેવાની અને એ લોકો તો ગેસ ઉપર નથી બનાવતા હોતા, ચૂલા હોય છે. આજકાલનામાં જે લાકડાના ચૂલા હોય, છાણના બાળીને જે ચૂલા ઉપર રસોઈ બનાવે ને એકદમ મીઠી બનતી હોય છે. આપણે અહીંયા આગળ અવેલેબલ નથી એટલે આપણે ગેસ ઉપર બનાવીએ છીએ. સૌ પ્રથમ આપણે તેલ લેવાનું વઘાર માટેનું. તેલ ગરમ થાય એમાં પછી નાખીશું રાઈ અને જીરું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે વઘારમાં આપણે રાઈ નાખીશું થોડી, થોડું જીરું નાખવાનું, પછી લાલ આખા મરચાં નાખી દેવાના અને પછી કાંદા નાખી દેવાના, બરાબર. અને હલાવી કરવાની જેથી જીરું બળે નહીં. હવે એમાં નાખીશું આપણે ટામેટાં અને એના સાથે નાખી દઈએ આપણે લીલા કાંદા જે સમારીને રાખ્યા હતા તે પણ નાખી દઈએ. અને જે લાલ મરચાં, અરે લીલા મરચાં સમારીને રાખ્યા હતા મેં બે, એ પણ નાખી દઈએ સાથે. હવે આને એક મિનિટ ઢાંકી રાખવાનું જેથી ચડી જાય, બરાબર. આને ઢાંકી દેવાનું એક મિનિટ જેવા અને ગેસ રાખવાનો સ્લો.
હવે આ એક મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જરા ચેક કરી લઈએ. જો આવું થઈ જાય ને પછી એમાં નાખી દઈશું આપણે છાશ. આ ગામડાની છાશ હોય ને તો તો બહુ જ મજા આવે, પણ અત્યારે આપણે ગામડામાં નથી રહેતા, હું બોમ્બેમાં રહું છું, પણ એટલે ડેરીના છાશનો ઉપયોગ કર્યો છે મેં. આને થોડી વાર ઉકળવા દેવાનું છે અને હજુ થોડી છાશની જરૂર પડે છે તો હું થોડી બીજી છાશ નાખું છું. બસ, આ છે ને, એક વખત અમારા વેવાઈના ત્યાં ગયો હતો સતલાસણા, એટલે કચરાભાને મેં પૂછ્યું કે મેં કીધું તમારી આટલી તંદુરસ્તી કઈ રીતે છે? તો કે અમે સવારના પહોરમાં shiramann કરીએ છીએ અને shiramann કરીને અમે ખેતરમાં જતા હોઈએ છીએ નાસ્તા કરીને. તો પછી મેં કીધું shiramann કઈ રીતે બને છે? તો એમના ઘરેથી બધાએ કીધું કે ભાઈ આ રીતના shiramann બને છે. એટલે પછી મને વિચાર આવ્યો, મેં કીધું મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓને પણ shiramann બનાવીને વીડિયો બતાવીએ તો એ લોકો પણ આટલા જ તંદુરસ્ત રહેશે. કચરાબાની ઉંમર પંચાણું વર્ષની હતી અને તંદુરસ્ત હતા અને સારા એવા ખેતરમાં કામ કરતા હતા, બધું જ હતું. અત્યારે તો જો કે દેવલોક પામી ગયા છે, પંચાણું વર્ષે એક્સપાયર થઈ ગયા, બરાબર. તો હવે આપણે આ થોડી છાશ ઉકળે પછી આ જે rotala બનાવીને રાખ્યા હતા ને મેં આજ સવારે જ બનાવ્યા હતા, એની રેસીપી હું બતાવતો નથી, એને આપણે પછી આમાં ઉપયોગ કરીશું. ને આ ગરમ થઈ જાય છાશ એટલે આપણે નાખીશું એમાં હળદર, થોડું લાલ મરચું નાખવાનું, એકદમ બધા નહીં, કારણ કે લીલા મરચાં નાખ્યા છે એટલા માટે, બરાબર. અને નાખીશું હવે મીઠું, સ્વાદ અનુસાર મીઠું લેવાનું અને આ રીતે નાખી દેવાનું. રોટલામાં મીઠું હોય છે એટલે આપણે થોડું ઓછું નાખવાનું. પછી આ rotala છે ને એને આ રીતે ટુકડા કરીને અંદર નાખી દેવાના અને સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર રાખવાનું.
આ રીતે મિક્સ કરી નાખવાનું અને તમારે જેટલું થિકનેસ રાખવું હોય એ પ્રમાણે રાખી શકો છો. એટલે હવે આપણે કરીશું થોડું ઢાંકણ ઢાંકીને થોડું થવા દઈશું, એટલે rotala બંને એક રસ થઈ જશે. હવે અને થોડી આપણે સાકર નાખીશું અને પછી હલાવી કાઢવાનું. તમે આ રેસીપી બનાવજો એક વખત, તમે વારંવાર આ રેસીપી બનાવશો અને શિયાળામાં તો ખાસ બનાવજો, કારણ કે બાજરીના rotala હોય ને તો શિયાળામાં બહુ સારું હોય છે બાજરી ખાવાની અને તાકાતવર છે. તો હવે આપણે ઢાંકીશું એને એકથી બે મિનિટ થવા દઈશું. જુઓ, આ બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ shiramann તૈયાર થયું કે નહીં. વાહ, કેટલું મસ્ત બન્યું છે. દેખાવમાં જો આટલું બધું મસ્ત હોય તો પછી ખાવામાં તો કેટલી મજા આવે. આ પૌષ્ટિક અને સાત્વિક shiramann. તમે બટેકા પૌવા ખાઓ કે ઉપમા ખાઓ, એના કરતાં તમે જો આવી વસ્તુઓ બનાવીને ખાઓ ને સવારે નાસ્તામાં, તમારે એ લોકો સવારે ખેડૂતો આવું ખાઈને જાય તો બપોરે એક બે બે વાગ્યા પછી જમવા બેસતા હોય છે ઘરે આવીને, ત્યાં સુધી એમને ભૂખ લાગતી નથી. આવું એક વાટકો ભરીને ખાઈ જતા હોય છે. બરાબર? તો તમે પણ બનાવજો અને ખાજો. ચલો, હવે આપણે ગેસ કરીશું બંધ અને સર્વિસ પ્લેટમાં આપણે કાઢી નાખીએ. ટામેટાં હોય, પછી લીલી ડુંગળી, એ બધું પૌષ્ટિક વસ્તુઓ છે. જુઓ, નરેન્દ્ર કાકાએ ગામડાનો nasto બનાવ્યો.
આપણે બ્રેકફાસ્ટ કહીએ છીએ, એ લોકો ગામડાઓમાં આવું shiramann બનાવીને ખાય છે, બરાબર? અને સો વર્ષ જેવા જીવતા હોય છે એ લોકો. અને આપણા લોકો શું કરે છે ખબર છે? સિટીવાળા વડાપાઉં ખાય, ભાજીપાઉં ખાય, આ તે તે ખાય, એવું બધું ખાઈને એમની તબિયત તંદુરસ્ત નથી રાખતા. પણ એક દિવસ તમારે આ રીતે, એક દિવસ એટલે રોજ તમે જો આ રીતે બનાવીને ખાશો ને, તમારે દવાખાનાના પગથિયા ચડવા નહીં પડે, એની હું ગેરંટી આપું છું. કેટલી તંદુરસ્ત રેસીપી છે. બાજરીનો રોટલો છે, છાશ છે, પછી ટામેટાં છે, લીલા કાંદા છે, સૂકા કાંદા છે. આવી સાત્વિક વસ્તુઓ ખાઈને એ લોકો મહેનત પણ આપણા કરતાં વધુ કરતા હોય છે. તો તમે પણ આ રીતે બનાવજો અને મોજ કરજો અને તંદુરસ્ત રહેજો, બરાબર? નરેન્દ્ર કાકા તો તમને બધી વસ્તુઓ બતાવે છે, પણ તમે તમારી ફરજ અદા કરતા નથી. નવા વ્યુઅર્સ ભાઈઓ તો કરતા જ નથી. મારામાં રિપોર્ટ આવે છે બધો, કોને સબસ્ક્રાઈબ કર્યું, કોને શું કર્યું કે કોને લાઈક કર્યું, બધું જ આવે છે. પણ નવા સબસ્ક્રાઈબરો વીડિયો જુએ છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી, લાઈક નથી કરતા, શેર નથી કરતા. આ વસ્તુ ખોટી કહેવાય તમારા માટે. જો નરેન્દ્ર કાકાને આગળ વધારવા હોય તો તમારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? અને કરજો યાર, શું ભલા માણસ, તમને એક સબસ્ક્રાઈબ કરવામાં શું તકલીફ થાય છે? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તો નરેન્દ્ર કાકાનો ઉત્સાહ આવી નવી નવી રેસીપીઓ શોધીને તમારા આગળ રજૂ કરી શકે, બરાબર? ચલો ત્યારે આપણે કરીશું હવે શું? હર મહાદેવ.